સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે જે ભાવનગર, બોટાદ, અમરેલી સાઈડ જે કડી મળે છે તે ગાંઠિયા પણ નહીં અને સેવ પણ નહીં, જે વચ્ચેની વસ્તુ બને છે બને છે તે એને કડી કહેવાય છે. એ કડી અને ટામેટાનું સબ્જી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ટામેટા કઢીનું સબ્જી. ભાવનગરની પ્રખ્યાત કઢી અને ટામેટાનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ કરી લીધી છે, જે ગાંઠિયા નહીં અને સેવ નહીં, જે વચ્ચેનું આવે છે તે ભાવનગર સાઈડ જાઓ તમને એટલે આ કઢી ત્યાં મળે છે. તો મેં અહીંયા એક કપ એ લીધી છે અને બે મીડિયમ સાઇઝના ટામેટાને મેં ઝીણા ટુકડામાં સમારી લીધા છે. એક ઝીણી એક મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટામેટું, એક વાટકી મેં અહીંયા ખાટી છાશ લીધી છે. ખડો મસાલામાં એક સૂકું લાલ મરચું, એક બાદિયાનો ટુકડો, તજનો ટુકડો, તમાલપત્ર અને એક લવિંગ લીધું છે, બે લીલા મરચાં, પાંચથી સાત કળી મોટી મેં લસણી લીધું છે, એક નાની ચમચી ખાંડ, એક ચમચી નમક, એક નાની ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક ઇંચ આદુનો ટુકડો, પાંચથી છ મીઠા લીમડાના પત્તા, એક ચમચી ગરમ મસાલો અને અહીંયા મેં એક ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું કળી ટામેટાનું સબ્જી. હવે આપણે કળી ટામેટાના સબ્જીમાં વઘારમાં જે લાલ લાલ મરચું અને લસણની ચટણી એડ કરવા વઘારમાં એડ કરવાની છે તે બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા ખાંડણી લીધી છે. એની અંદર આપણે જે લસણની સાતથી આઠ કળી લીધી હતી તે એડ કરી દઈશું અને એક ચમચી આમાંથી આપણે લાલ મરચું એડ કરી દઈશું અને થોડું આપણે નમક એડ કરી દઈશું. અને હવે આપણે એને ખાંડણી વડે ખાંડી અને આપણી લસણ અને લાલ મરચાંની પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણી લસણની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લેશું અને હવે આપણે જે ટામેટાં અને ડુંગળી એક નંગ લીધા હતા મીડિયમ સાઇઝના તેની આપણે પેસ્ટ બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તો હવે આપણે એની અંદર ટામેટાના મોટા મોટા આવી રીતે ટુકડા કરીને એડ કરી દઈશું અને પછી આપણે એમાં ડુંગળી પણ એડ કરી દઈશું. તો અહીંયા મેં ટામેટું એડ કરી દીધું છે. તો હવે આપણે ડુંગળીને પણ આવી રીતે સમારી અને એની અંદર એડ કરી દેવાની છે.
અહીંયા જે મેં આદુનો એક ઇંચ ટુકડાના કટકા કરીને લીધા હતા તે આપણે એડ કરી દઈશું. બે લીલા મરચાં તીખા મેં અહીંયા લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને આપણે એને ઢાંકણ ઢાંકી અને પાણી એડ કર્યા વગર જ પેસ્ટ બનાવવાની છે, તો આપણે પેસ્ટ બનાવી લઈશું.
અહીંયા આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે, તો હવે આપણે સબ્જીનો વઘાર કરી લઈશું.
હવે આપણે સબ્જીનો વઘાર કરવાનો છે, તો એના માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન ગેસની ફ્લેમ ચાલુ કરીને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર ચાર મોટી ચમચી તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હું તેલની અંદર આપણે જે એક ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશ. અહીંયા એક ચમચી મેં જીરું લીધું હતું તેને પણ આપણે એડ કરી દેવાનું છે. અને અહીંયા જે મેં ખડા મસાલા બધા લીધા હતા, મરચું, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયા, તેને પણ આપણે એડ કરી દેવાનું છે. અને એ ચપટી મેં હિંગ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે જે મીઠા લીમડાના પત્તા લીધા હતા તેને પણ આપણે એડ કરી દેવાના છે. અને આપણે જે આપણે આ મરચાં અને લાલ મરચું અને લસણની ચટણી કરી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અને એને આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને તેલની અંદર વ્યવસ્થિત રીતે ચટણીને મિક્સ કરી લેવાની છે. અને પછી આપણે એની અંદર જે આપણે ગ્રેવી બનાવી હતી તે એડ કરી દઈશું. તો અહીંયા આપણે મસ્ત રીતે લસણની ચટણી એડ કરવાથી મસ્ત સ્મેલ પણ આવવા લાગી છે અને લસણની ચટણી આપણી અહીંયા એડ થઈ ગઈ છે. તો હવે આપણે જે ગ્રેવી બનાવી હતી તે આપણે એની અંદર એડ કરી દઈશું અને એને તેલની અંદર મિક્સ કરી લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને ગ્રેવીની અંદર બધો મસાલો મિક્સ કરવાનો છે. તો અહીંયા આપણે બધી જ વસ્તુ મસ્ત રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને થોડીવાર માટે સાંતળવા માટે રાખી દઈશું.
અહીંયા
આપણી ગ્રેવી પાકી રહી છે ત્યાં સુધીમાં આપણે જે અંદર આપણો સૂકો મસાલો એડ કરવાનો છે તેના માટે મારે મેં અહીંયા એક બાઉલ લીધું છે. તો એની અંદર આપણે જે લાલ મરચું એક ચમચી બચાવ્યું હતું તે એડ કરી દઈશું. અહીંયા નમક મેં એક ચમચી લીધું છે તે એડ કરી દઈશું. અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને જે આપણે હળદર અડધી ચમચી લીધી હતી, એક નાની ચમચી અથવા અડધી ચમચી, તે એડ કરી દઈશું. અને આપણે જે અહીંયા છાશ લીધી હતી તેને આપણે એની અંદર એડ કરી અને મિક્સ કરી અને આપણે જે ગ્રેવી વઘારી છે તેમાં આ એડ કરવાનું છે. તો આપણે એને મિક્સ કરી લેશું. અહીંયા આપણી ગ્રેવી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે ટામેટાં લીધા હતા મેં અહીંયા બે મીડિયમ સાઇઝના તે એડ કરી દઈશું અને આપણે એને થોડીવાર માટે પકવવા માટે રાખી દઈશું ગ્રેવીની અંદર મિક્સ કરીને. તો આપણે એને આવી રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી અને થોડીવાર માટે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવી લેશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું ચમચા વડે. આપણી ગ્રેવી અને ટામેટાં મસ્ત રીતે પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર જે સૂકા મસાલા નાખી, છાશ નાખી અને પેસ્ટ બનાવી હતી તે આપણે એની અંદર એડ કરી દેવાની છે અને એને થોડીવાર માટે આપણે પકવવા માટે રાખી દઈશું, જેથી આવી રીતે છાશ એડ કરવાથી મસાલાની અંદર તો આપણી છાશ ફાટતી નથી સબ્જીની અંદર. તો આવી રીતે આપણે એને મિક્સ કરી અને થોડીવાર બેથી ત્રણ મિનિટ માટે છાશને પણ પકવવા માટે અને મસાલાને પણ પકવવા માટે રાખી દઈશું. તો હજુ આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈએ, જેથી આપણે જે કઢી એડ કરવાની છે તે એને પાણી શોષે એટલા માટે થોડું પાણી એડ કરશું તો એ મસ્ત આપણું સબ્જી રસાવાળું બનશે. એટલા માટે હવે આપણે અહીંયા થોડીવાર એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકી. અને ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લઈએ. આપણો મસ્ત રસો સબ્જીનો ઉકળી ગયો છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા મેં એક નાની ચમચી ખાંડ લીધી હતી, આપણે ટામેટાની ગ્રેવી અને ટામેટું બંને એડ કર્યું છે, જેથી ટામેટાનો ટેસ્ટ બેલેન્સ જળવાઈ રહે એટલા માટે આપણે ખાંડ અહીંયા મેં એડ કરી છે. તો હવે આપણે ખાંડ એડ કર્યા પછી જે આપણે એક વાટકી અહીંયા મેં કરી લીધી હતી તે આપણે એની અંદર એડ કરી દેવાની છે અને સબ્જીની અંદર એને આપણે આવી રીતે મિક્સ કરવાની છે અને થોડીવાર માટે એને એક એક મિનિટ માટે આપણે એને ઉકળવા માટે રાખી દઈશું, જેથી સબ્જીનો રસો કઢી મસ્ત રીતે શોષી લે અને આપણું સબ્જી ખૂબ જ ટેસ્ટી બને. તો હવે આપણે અહીંયા મેં કઢી અંદર એડ કરી દીધી છે. તો આપણે જે ગરમ મસાલો એક નાની ચમચી મેં અહીંયા લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે સબ્જીમાં મિક્સ કરી લેવાનો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે એને એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવી લેશું. એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી સબ્જીને ચેક કરી લેશું. આપણું સબ્જીમાં મસ્ત રીતે કઢી મિક્સ થઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે સબ્જીને કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી કોથમીરને આપણે સર્વિંગ માટે રાખીશું. તો અહીંયા હું અડધી કોથમીર એની અંદર એડ કરી દઈશ અને થોડી કોથમીર આપણે સર્વિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે કોથમીરને મિક્સ કરી અને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સબ્જીને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું કળી ટામેટાનું સબ્જી તૈયાર છે. આ સબ્જી તમે પરોઠા સાથે, રોટી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.